વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આજે આપણી ચેનલ પર વેચાવા માટે આવેલું છે mahindra ટ્રેક્ટર, જે તમે mahindra ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા બીજા વાહનોના વીડિયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયોને છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વાત કરીએ આપણે, તમે તમે જોઈ શકો છો વિડીયોની અંદર mahindra ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. છાંચવેલું ટ્રેક્ટર છે. તમે બાકી કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ ઓરિજિનલ કન્ડિશન, કંપની કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ જોવા મળશે તેવું ભાઈનું કહેવું છે. આખું ટ્રેક્ટર જોઈ શકો છો. ટાયર તમને આગળના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને મોટા ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. મોટા ટાયરની કન્ડિશન જોઈ શકો છો, પાસઠથી સિત્તેર ટકા મોટા ટાયર છે. સારી કન્ડિશનમાં તમને મોટા ટાયર જોવા મળી જાય છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. mahindra ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર, ખાલી બે હજારનું મોડલ છે. બે હજારની સાલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પાવરફુલ હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે, એન્જિન પાવરફુલ. બાકી સીટ, છત્રી, પંખા તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કંઈ સડો છે એવું કંઈ છે નહીં. બાકી જોઈ શકો છો વિડીયોની અંદર. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંસઠ હજાર કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેશો, એટલે તમને રૂબરૂ ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગામ બાખરેલા, પોરબંદર જિલ્લામાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે.